નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અમદાવાદ વાગડ સાત ચોવીસી જૈન સમાજ તથા કચ્છ વાગડ શ્રમણી વૈયાવચ વિહાર ટ્રસ્ટના ઉપક્રમે પર્યુષણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. કલ્પસૂત્ર તથા પ્રભુજીના પારણાનો કટારિયા કન્યા છાત્રાલયની દીકરીઓએ છાત્રાલયમાં પધરાવવાનો લાભ લઈ ભક્તિ કરી. અમદાવાદમાં કચ્છ વાગડ શ્રમણી વૈયાવચ વિહાર ટ્રસ્ટ તથા અમદાવાદ સાત ચોવીસી જૈન સમાજ દ્વારા પાલડી મધ્યે કલાપૂર્ણ સુરી આરાધના ભવન મધ્યે પર્યુષણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે અને જૈન દેરાસરમાં સુંદર સુશોભન કરવામાં આવેલ છે. પર્યુષણ પર્વની ઉજવણી માટે પરમ પૂજ્ય વિમલ પ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન વિનય વિજયજી મહારાજ સાહેબ તથા મુનિશ્રી વિસ્તૃત વિજયજી મહારાજ સાહેબે નિશ્રા આપી તથા પૂજ્ય દિવ્યમણિ શ્રીજી મહારાજ સાહેબના શિષ્યા પૂજ્ય સાધ્વીજી દિવ્ય કિરણા શ્રીજી મહારાજ સાહેબ પણ ખૂબ જ સરસ રીતે સર્વેને પ્રેરણા આપી આરાધના કરાવે છે. ઉજવણીમાં ધાર્મિક પ્રેરણા આપી હતી. અમદાવાદ સ્થિત પાલડી મધ્યે શ્રમણી વિહારમાં આવેલ શ્રી કટારિયા જૈન બોર્ડિંગના કન્યા છાત્રાલયની દીકરીઓ, જેઓ તમામ કોલેજમાં ભણે છે, પણ ધર્મ પ્રત્યેની દીકરીઓની લાગણી અને શ્રદ્ધા મજબૂત છે. આ પર્યુષણ પર્વ દરમિયાન કલ્પસૂત્ર પધરાવવાનો તથા પ્રભુજીનું પારણું પધરાવવા માટે છાત્રાલયની દીકરીઓનો ઉત્સાહ જોઈ સમાજના ભાઈઓએ દીકરીઓની ઈચ્છા પૂર્ણ કરવા ઘણી સહાય કરી હતી અને કલ્પસૂત્ર છેતાલીસો રૂપિયામાં તથા પારણું એક લાખ પંદર હજારમાં ઉછામણી થતાં હોસ્ટેલની ચાલીસ દીકરીઓએ પોતાની પોકેટ મનીમાંથી સહયોગ આપી અને સ્થાનિક શ્રેષ્ઠીઓના પણ સહયોગથી ચડાવો લીધો હતો. આ બંને પ્રસંગે હોસ્ટેલમાં કલ્પસૂત્ર તથા પારણું પધરાવી ભક્તિ કરી હતી.
આ સમયે હોસ્ટેલમાં આ પ્રસંગ માટે દીકરીઓએ ખૂબ જ મહેનત કરી હતી અને સજાવટ કરી હતી અને ખૂબ જ ઉત્સાહપૂર્વક અને શ્રદ્ધાથી ધામધૂમપૂર્વક આ બંને પ્રસંગોની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સંસ્થાના મનુભાઈ કોરડિયા, જીતુભાઈ તલકસિંહ મહેતા સાથે કૌશિકભાઈ બાબરિયા, રાકેશભાઈ સંઘવી, નિલેશભાઈ કુબડિયા, દીપકભાઈ મહેતા, દિલીપભાઈ વોરા અને કટારિયા બોર્ડિંગના અમદાવાદ બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ચારસોથી પાંચસો સ્થાનિક સાત ચોવીસી સમાજ તથા જૈન સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા તે દિવસે ચોવિહારની વ્યવસ્થા તથા બેસણાના તપસ્વીઓ માટેની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવી હતી. મનુભાઈ કોરડિયાના માર્ગદર્શન હેઠળ ખૂબ જ સારી રીતે ભાવપૂર્વક પ્રસંગોની વ્યવસ્થા કરી ઉજવણી કરવામાં આવી હતી તેમ રાકેશ સંઘવીએ વિગતો આપી હતી.
સુકાળ હોવાથી દેશના લોકો સુખી અને હર્ષિત હતા તથા વસંત ઋતુના ઉત્સવથી રાગ, ગીત વગેરે ગાતા આનંદમાં મગ્ન હતા. આ રીતે જ્યારે સૌ સુખમાં મગ્ન હતા, બરાબર ત્યારે મધ્યરાત્રિએ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ચંદ્રનો યોગ થયો હતો. ત્યારે મારા વાલા, તમારા વાલા, સૌના વાલા, મારા પ્યારા, તમારા પ્યારા, સૌના પ્યારા, મારા તારણહાર, તમારા તારણહાર અને સૌના તારણહાર, ત્યારે આરોગ્ય પુત્ર એવા ત્રિશલા માતાએ આરોગ્યપૂર્ણ એવા પુત્ર રત્નને જન્મ આપ્યો.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.